હેલો ફ્રેન્ડ, રાજકુમાર રાવનું શ્રીકાંતનું ટ્રેલર રિલીઝ થઈ ગયું છે. રાજકુમાર રાવની સાથે Jyotika ને AlayaF બંને જોવા મળશે. ટ્રેલર એક અંધ માણસની સ્ટોરી છે જે તેની જિંદગીમાં હાર નથી માંગવા માંગતો, તે કંઈ આગળ વધવા માંગે છે. ગવર્મેન્ટ ઉપર કેસ કરે છે કે મારે સાયન્સ કરવું છે, પણ સાયન્સમાં એવો કાયદો હોય છે કે કોઈ અંધ માણસ સાયન્સ નથી કરી શકતો, તેવું દર્શાવતું એક આ મૂવી આવી રહી છે. આ એક રિયલ સ્ટોરી ઉપર મૂવી છે. જે શ્રીકાંત પાત્ર ભજવે છે તે એક માણસનું થઈ ગયેલો છે, તેની ઉપરની આખી સ્ટોરી છે દોસ્તો. બાકી આ મૂવી થિયેટરમાં આવવાનું છે. થિયેટરમાં મને નથી લાગતું એટલું બધું ચાલે. મૂવી સારું છે, સ્ટોરી સારી છે બધી રીતે, પણ અત્યારે માણસો એક્શનવાળા મૂવી વધારે જોવાનું પસંદ કરે છે. બહુ હેવી બજેટના હોય તે જોવા જવાનું થિયેટરમાં વધારે પસંદ કરે છે. એટલા માટે મારું કહેવું તો એટલું છે, જો આ મૂવી ઓટીટી ઉપર આવે તો વધારે પડતું સારું હિટ સાબિત થઈ શકે છે. બાકી થિયેટરમાં તો ઠીકઠાક કમાણી કરી લેશે. તમારું શું કહેવું છે? આવા જ ગુજરાતીમાં વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.